મારી આ જગત બહુ હેરાન કર્યા છે હારો માળા હોય ને એના ગાડે જગત બે છે રૂપિયા વાળો માળા હોય એના ઘાટે હવે કોઈ બેસી જાય પણ જગત માં કોઈ ભાંગલા નું ગાડું હોય કોઈ ગરીબ રાત માળા હોય એના ગાડે જગત માં કોઈ નો બેહેવો બસો ને રૂપિયા એ ભારત જીતી ગયું પાકિસ્તાન ની આમો એ ખુશી ની માલપા એ માં મેલડી ને બધા બધા તાળે થી ધનવાદ માડી તું ય મારો જજ માડી તું ય મારો વકીલ માડી તું અમારો મોટો માડી ઇન્સાન મારી જીવન જીવનની જીવાયું મારી દુઃખના દાડા માય કઈ વેલું મારું મારું ગાડું દ

પાછી વહી જાય પણ કદાચ રાફડા માંથી મારી હવા બે ને નાગડી મારી મેરડી નીકળે તે કોઈના બાપ દીધો પાછી વળે તે દીધો મારી મેરડી નો હોય ભાઈ

અનકડે અમારી સર્વિયાની વર્ષિક રેજો મારા નામનો ભાવ લઈને બેઠા હોય મારા લઈને બેઠા હોય અને જો જાડવે ટીપું પડવા દઉ ને જો સર્વિયાના ખાજેલા કોળ મને ભારા

એ ભારતીમાં સરવૈયા ના વ્યવહાર માં જો હું ભારાટીમાં ની મેલડી આવી હોય અને મારા સરવૈયા જો કાલી ટીલી પડવા દઉં તેની તો સરવૈયા મેલડી નો હોય બા ની મેલડી નો હોય એ જરૂરી છે સમજાય એને અભિનંદન જિંદગીમાં જીવનમાં દુખ પડવું જરૂરી છે કારણ કે આપણી માટે દુઃખ દુખ પડે ને ત્યારે આપણને ખબર પડે કે કોણ આપણા છે ને કોણ પ્રયા છે ભાઈ

ਕਹਿਆ ਜੋ ਮੇਰੜੀ ਵਾਲਾ ਨੋ ਛਾਲੋ થઈ ਜੈ ਮਾਰੀ ਮੇਰੜੀ ਬੋਲੇ ਮਾਰਾ ਗਾਂਢਿਆ ਬੋਲੇ ਮਾਰਾ ਗਾਂਢਿਆ ਕਹਿਆ ਜੋ ਸਾਤੀ ਜਿੰਦਗੀ ਜੋ ਪਥਾਰੀ ਨੀ ਮਾਲਪਾ ਪੜਿਓ ਪੜਿਓ ਜੋ ਮਨ ਮੇਰੜੀ ਨੀ ਯਾਦ ਨੋ ਕਰਨੇ ਤੇ ਤੀ ਤੋ ਮਾਰੀ ਮੇਰੜੀ ਨੋ ਮਾਰ ਨੋ ਹੋਏ ਬਾਪ ਮੇਰੜੀ ਨੋ ਮਾਰ ਨੋ રાહુલભાઈ નારણભાઈ સરવિયા એક સો એક જનો મારી મેલડીના નામ લેવા આજ હોય મારી દુનિયામાં હોય જેને જેને પ્રોહો રાખ્યો મારી મેદડી નામનો એના દુનિયામાં રાજા બના અને પાંચસો રૂપિયા રાબર જોડે પહેરા નીકળાવો ભાઈ મારે અમારે રામદેવભાઈ મિત્ર નાનું એકસો એક રૂપિયા મેરડી મારા નામ લેવું જવાનું પાંચસો રૂપિયા રાહુલ જેમને પહેરામ ને કરાવે એ તો હાથમાં વાટી ટોલ ભિખારી બનાવે મારી મેલડી બનાવે